આવી જાઓ.
Bye bye.
મોટું બધું નથી તો નાસ્તો બાસ્તો આમને મેલા જાઓ.
આમાં જે બતાવે છે નિશાન એવી રીતે આપણે જોઈએ કેમેરામાં ફિટ કરીને હું તને બતાવું.
ઠીક, એક સાઈડનું. તો જય માતાજી બધાને, કેમ છો? મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે ફરી અમારા એક નવા બ્લોગમાં. તો મિત્રો, આજે ઘણા દિવસ પછી મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને આજે સવાર સવારમાં વહેલા ઉઠી બધું કામ કરી અને ઠંડા પાણીએ મોઢું ધોઈને મેં બ્લોગ સ્ટાર્ટ કરી દીધું છે. ને પછી મને ઠંડી લાગી તો હું પાછળ ગઈ, કેમ કે તડકો જેવું આવ્યું છે ને તો અત્યારમાં ઠંડી ઓછી લાગે. તો આજે બ્લોગ છે ને કંઈક અલગ જગ્યાએથી સ્ટાર્ટ કર્યો છે. તો આજે છે ને અમારા ઘરની પાછળ જે જગ્યા છે ને વાડ, ત્યાંથી મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો. તમને મેં કીધું બતાવો કંઈક અલગ લોકેશન, તો તમને પહેલાં જગ્યા બતાવી દઉં મેં ક્યાંથી બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો જો આ બધું છે ને પાછળની જગ્યા છે, અમારા મકાન છે ને ત્યાં અમારા મકાન છે, આ બળતણ છે, અહીંયા અમે ઉકળો કરીએ છીએ, બધો કચરો અને વાહિંદા ને એવું આ બધી એમ એમ જગ્યા છે. પહેલાં બાવળિયા દેખાય ને ત્યાં નદી છે. નદી આપણે જોવા જવી નથી, કેમ કે અત્યારે ત્યાં પાણી છે નહીં, કેમ કે ચોમાસામાં ક્યારેક બતાવશું નદી, પાણી બાણી હશે ને તો ત્યારે તમને બતાવીશું ત્યાં નદી છે એમ. તો મિત્રો, આજે ઘણા ટાઈમથી બ્લોગ બનાવવાનું કારણ એ છે કેમ કે સંજય હમણાં છે ને ઘરે જ ન રહેતા. કેટલા દિવસ પછી સંજય ઘરે છે અને આજે એ ઘરે છે તો એ સૂતા છે, કેમ કે એને રજા હોય ને એટલે એને સૂવાનું જ હોય, કેમ કે એ ક્યારે ઉઠે ક્યારે એનું કંઈ નક્કી જ ન હોય. થોડી એને ઉઠાડશું ઉઠે છે કે નહીં એમ. તો પહેલાં તો એ કે અત્યારે એ ઓર્ડરમાં જ હતા કેટલા દિવસ થા, અમને તમને કીધું જ છું અમે કે સ્ટુડિયોનું છે એટલે એને ઓર્ડરમાં જવાનું હોય, તો એ ઓર્ડરમાં જતા કેટલા દિવસથી અને આજે રજા છે તો એ છે ને સૂતા છે. હવે એને જઈને જગાડીએ જાગે છે કે નહીં, એને કોઈ ઉજાગરો જગાડીને તો રિએક્શન જ અલગ હોય. ચાલો તમને બધાને બતાવો જાગે છે કે નહીં. તો તમે બધા કન્ટિન્યુ અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. ફોટોવાળા ઉઠીને આવેલા, શૂટિંગવાળા કેમ છે?
Hi, good morning.
બપોરે
બપોર ક્યાં છે આજે?
કાન ઇયરફોન નાખીને સૂતા છો એમ જ નીંદર આવે માણસને.
હમ. એટલે સારું.
લાવો શાંતિ આવી જાઓ.
Bye bye.
મોટું બધું નથી તો નાસ્તો બાસ્તો આમને મેલા જાઓ. લાલજીભાઈ ઉઠી ગયા છે ને રૂમની ચાવી મને દેતા ગયા છે અને સંજયજી સુતા છે, એને નહીં ઉઠવું હોય. મીંદડો ક્યારનો કવરાવે છે તો અહીંયા આવે ક્યારનો આવે ને ક્યારનો. મ્યાઉ માઉ. મોટું કઈ સાઈડ છે બોલે છે,
હમ.
એને ખબર નથી. ઉતારે
હમ. હોવા દે ની. હોવે.
તમારો બ્લોગ ઉતરે આમ જો એમ ન કરાય. તમે મોટું જ બતાવો.
હમ.
ઊભું નથી થવું?
નહીં.
કેમ?
હોવું છે કેટલા દી પછી.
સારું થયું, બહુ કામ સારું કર્યું. એટલા દિવસ પછી ઘેરે આ શું કામ ઘેરે જાવ?
એટલે પર ટાઈટ હોય.
ઊભું થવાનું છે.
રહેવા દે ની.
એમ ખરો માં તમારા બધા બ્લોગમાં આવે છે. આમ તો હા છે ને, કંઈ મજાક નથી. તમારે કોઈ ફોન રાખ્યો મારા ઊભા થાવ, નથી ઊભવાનું.
રહેવા દે ની, ટાઈટ હોય છે.
બ્લોગ એને ટાઈટ હોય કે શર્ટ નથી પહેરો. હાલો હોઈ જાઓ, જો જો હોઈ જાઓ, હોઈ જાઓ, હોઈ જાઓ, હોઈ જાઓ. કઈ નહીં, હાલો હોઈયા જઈને રાઈડું નાખશે. તો મિત્રો ફાઇનલી છે ને સંજય ઉઠી ગયા છે, નાસ્તો બાસ્તો કરી લીધો છે. તમને બધાને બતાવું ઉઠીને સીધા શું કરે છે. મારે આગળ એને પૂછું થોબડું ધોયું કે નહીં, તો ક્યાં બેઠા છે, શું કરે છે ને આગળ તમને દેખાડું. સવારમાં ઉઠીને સીધું એને એક જ કામ હોય, શું કામ હોય ને તમને બતાવું. હાલો તો એને પૂછીએ. એ મત્તરમાં, મત્તરમાં છે કા?
મોતરમાં ક્યાં નો આવે મત્તર.
મત્તરમાં નહીં, મત્તરમાં.
બોલ બોલ.
તમે ઉઠી ગયા?
તો એ ઉઠવું જ પડે ને હવાર હવારમાં જાની તું વ્લોગ ઉતારવામાં ને ઉતારવામાં મારી નીંદર બગાડી નાખી દેવા.
થોબડું ધોયું?
હા,
બહુ અવાજ નહીં, 12 વાગે ઉઠ્યા છો.
થોપડું ધોઈ નાખ્યું ને ત્યારે તો કામ કરવા બેસી ગયો છું. કામ કરવાનું કામ હજુ એડિટિંગનું લાલ બધું બાકી છે.
શું કામ કરો છો? અમને કાંઈ દેખાતું નથી, ખોટી વાત છે.
કેટલા છ ઓર્ડર પૂરા કર્યા એ બધાનું મારે જે કોપી કરેલું છે એ બધા સિલેક્ટ કરશે. ફોટા editing, album editing, cassette mixing, કેટલું કામ છે થોડુંક
હે મા માતાજી,
એટલું કામ બાકી છે. ને એમાં પાછું સાંજે ગયો તો ઉના, તને ખબર તો છે કેટલું મોડું થયું. સાંજે આવવામાં 12 વાગી ગયા હતા.
ઉના ગયા હતા, કાંઈ ઉનાથી લાવ્યા નહીં, 12 વાગે આવ્યા.
હું એટલે આવ્યો લે ઓલો એક ઓલો કરપ્ટેડ થઈ ગઈ હતી મેમરી કાર્ડ, ડેટા ઉતારીને લેવાની પાછો રિકવરી કરવા ગયો હતો.
તમે ઉના જાવ ને તે છે ને અહીંયા કેટલા પૈસા વાપરીને આવો? આ દાન જ્યાં કેટલા વાપરીને આવો? ઓલદાન 10,000 વાપરીને આવ્યા.
તો વપરાય તો ખરા, નહીં તો વસ્તુ લેવાની હોય એ લેવી પડે ને.
આ વખતે શું લાવ્યા એવું વળી?
આમાં આજકાલ કાંઈ નહીં લાવ્યો, આજકાલ બે બેલ્ટ લાવ્યો કેમેરાના.
કોને ખમે નાખવાના?
હું જે ઓલા બેલ્ટ ઉભરો તને બતાવું થઈ ને, જો અહીં પીડ્યા આવડા બેલ્ટ પીડ્યા ને, આ તે નતા જોઈએ અહીં જે લાવ્યો હતો. જો આવી રીતનો બેલ્ટ આવે, આમાં જે બતાવે છે ને નિશાન એવી રીતે આપણે જોઈએ કેમેરામાં ફિટ કરીને હું તને બતાવું.
મેં કાંઈ જોયું નથી. ઠેક એક સાઈડનું
આ કહી દઉં તને કઈ રીતનું આવે ને એ રીતે.
કાંઈ નહીં, એનું બધું ગોતી લઈ જાવ, આપણે આપણું કંઈક કરીએ.
બસ આપણું કાંઈ કાંઈ કરવાનું નથી. જો હું અહીંયા છું, અહીં બતાવી દે હાલ મારું બધી વસ્તુ અહીં લેવાની.
હિસાબ માંગવો પડે મિત્રો. અટાણે છે ને છોકરા બધા પૈસા ઉડાડી નાખે. કાંઈ નહીં, ઓલો વખતે જ્યાંથી 10,000 વાપરીને આવ્યા, કેમ કે કંઈક આલ્બમ છપાવવાનો હતો એના 5,000 દીધા અને બીજું કંઈક લાવ્યા હતા બધું મેમરી ને એવું બધું, એટલે એ 10,000 વાપર્યા હતા. પણ હું તો મજાક કરતી હતી ખાલી, કેટલા વાપરીને આવ્યા. સાંજે ગયા હતા ને બધું બેલ્ટ ને એવું લાવ્યા છે. કેમ કે ઓલા અમે પહેલો ઓર્ડર કર્યો ને પહેલો જ મા મહિનામાં ત્યાં કેમેરો પૈસાડ્યો હતો, કંઈક નુકસાની તો આવી હતી, પણ પાછો રિપેરિંગ થઈ ગયો તે વાંધો ન કર, નવો લેવો પડે. એક તો નવો લીધો હતો ને પછી એમાં બીજો હતો એ પૈસાડ્યો.
જો અહીંયા, જો અહીંયા, જો એનું બતાવ,
હાલો એનું રેડી થઈ ગયું છે, આપણે જોઈ શું છે.
તેનું બતાવું. જો
પર્સ છે, પર્સ કહેવાય એને.
આ કેમેરાનો વજન કેટલો છે તને ખબર છે?
કેટલો?
આ રીતે આમનો આખો દિવસ સતત સતત આ બેલ્ટ હતો ને, આ બેલ્ટ છે ને મને અહીંયા હવે ઓલું કેવું કહેવાય, ઓલું તતડી જતું આ બધું રવાડી ખેંચાતી.
તો એ બેલ્ટ તો હતો.
આ વજન એક ધારો 1 કિલો આમનું રાખવાનું, આમનું ફેરવવાનું ગમે ત્યાં એક ધારો કેટલા 6 દિવસ ખંભે નથી, ખંભે રાખીએ તો આ કઈ રીતે રાખો લે, આવી રીતે રાખી જ થાય તો અહીંથી તો હરી જાય આમ તો પછી એ કેમ કરવું,
તો એમ શું કામ રાખો, ખંભે રખાય? ના ના ના, પૈસા 800 પાછા પાછી નુકસાન એ છે.
એ એમ પાછું ભેગું ન થાય. પછી છે ને આને આમનું રાખતા એટલે અહીંયા છે ને તતડી જતું બધું, આ રવાડી ખેંચાય આમ ફરી ફરી નીકળે.
અચ્છા,
પછી છે ને આ બેલ્ટ આમ આંગળી અંદરથી રાખીએ ને આમ તોય ન ભેગું થાય. એટલે
કઈ વાંધો નહીં, ઓલો બેલ્ટ લગાડીને બતાવી દો અમને, એટલે ફટાફટ પતે તમારું.
આ બેલ્ટ છે, હું તમને બતાવું.
<laughs> અમારે ટાઈમ નથી.
જો આ બેલ્ટ છે, આખો આવે છે ને એમાં બધા લોકોને દેખાય ને આખું બધું બેલ્ટ હું આવી રીતે આવે છે, કમર સુધી આવે ને.
બધું આવે છે એ
તો હું બતાવું. જો આ બેલ્ટનું બોરિયું છે, અહીંયા ફિટ કરવાનું હોય.
ધ્યાન રાખજો, પડે નહીં,
સાડું થોડો
નહીંતર આપણે પહેલી વાર લીધો ને બેલ્ટ, તો પહેલી વાર જ લીધો ને.
બેલ્ટ પહેરવા લીધો, પેલા આને ગળામાં નાખી દઉં તો એ બરોબર. એટલે કદાચ ઓલામાંથી આમાંથી નીકળી ગયો હોય ને, કદાચ આપણે પહેલી વખત ફિટ કરીએ આપણે ખબર ન હોય તો એ તો જોઈ લઈએ પેલા.
એટલે એમ જ ને, ધ્યાન રાખજો.
હવે આને કઈ રીતે પહેરાય છે ને એ હું જોઈ લઉં.
બ્લોગ હું બનાવું છું, તમે નહીં. હું બનાવ્યા કરે.
આજનો બ્લોગ છે એ ભાઈ સોનલા નામનો છે ભાઈ, અમારા મારું કાંઈ છે નહીં બ્લોગમાં. તારે નથી કરવાનું.
તો ફાઇનલી છે ને બેલ્ટ લાગી જશે, હું તમને બતાવું છું.
બેલ્ટ લાગી જશે, ગળામાં પટ્ટો આવી જશે, જો આવી રીતે
આમ પાછળના ભાગમાં ફરો તો આ તો ઓલું થઈ ગયું, વરરાજાને જરી ભરેલા પાછળ આઠિયું ચડી ગયું છે.
એ બધી કાઢવાની છે આટલી, પણ આ તો કહું છે ફટાફટ ખાલી બતાવો તો કેમેરો આવી રીતે રહે એમ મતલબમાં.
ને કેમેરો એમને એવી રીતના લટકે, એ કેમેરો પડી ગયો હોય તો એની ગેરંટી.
અને એને ટૂંકો બેલ્ટ એટલે રહી જાય રાખવો હોય તો એટલે રહી જાય, હા હેઠે પગે પડી
મારી વાત સાંભળો, એ પડી ગયો હોય તો કેમેરો
પડે થોડો. હજી હું એવું લાગશે તો સેફ્ટી બેલ્ટ મારી દે, અહીંથી મારીને બેલ્ટ જે ઓલો છે ને ગળામાં રાખવાનો એ બેલ્ટ અહીંથી રાઉન્ડ મારી ને આ જે છે ને અહીંયા નકું છે એમાંથી હું કાઢીને પછી આમ પાછું મારી દે રિટર્ન. એટલે અહીંથી કદાચ તૂટી ગયો હોય ને તો અહીંયા રહીએ.
બેલ્ટ તો લાવ્યો છે, તમને પહેરીને બતાવી દીધા છે કેવા છે, કેવા લાગે છે, કેવા નહીં, ખાસ કરી કોમેન્ટ કરી દેજો.
હું છે ને આમ જો બે બેલ્ટ લેવો, એકની બે બેલ્ટ લેવો, એક આ બે Nikon camera તો લેવા ને કેનોન R10 થઈ ગયું, બીજું નહીં આમાં છે બીજું તો ખાય બે બેલ્ટ લેવા નહીં, બે કેમેરા તો લેવા છે, કારણ કે બે કેમેરા રાખવું પડે એમ છે.
કાંઈ વાંધો નહીં, બે ખંભે એક એક નાખી દેજો,
ઓલા લાલાની પાસે હું કાકા જોઈએ ને એની બે કેમેરા હરખા રાખવાના એમ.
કાંઈ વાંધો નહીં. તમારે જમવા જવાનું છે અહીંયા આપણા ગામમાં, કઈ ગયા હતા કાલ લગ્ન છે, જમણવાર છે અત્યારે.
તો હજી મારે ક્યાં કેમ લગ્ન છે કોઈને? કાંઈ વાંધો નહીં, હાલો પારકું મૂકે જમવાનું મૂકવાનું, ફાડી નાખવાનું, ખાઈ જવાનું. બીજું કઈ કામકાજ?
ને ઓલા સોફા છે ને આપણે ઘરધણીના દેવા જવાના.
તને તો પૂછાય નહીં બીજું કઈ કામકાજ, તો તરત તારી પાસે કામ પડ્યું જ હોય બીજું.
એ જાવું તો જાવ,
કાંઈ વાંધો નહીં, હાલો જઈ આવીશું, પકડી આવીશું,
જાવું જ પડશે. પપ્પા કહીને ગયા સવારમાંથી કે આ કામ સીંધી દેશો એમ. મેં કીધું કઈ વાંધો નહીં. તો તમારે જવાનું છે અને હવે નાવાનું છે.
કાંઈ વાંધો નહીં, હાલો
પહેલાં તો તમારે નાવાનું છે ને,
નાઈ નાખો, મારે વાર લાગશે થોડી. હું આ બાકડો બાકડો બધું સાફ કરવાનું છે, કોમ્પ્યુટરનું જો તો આમ રણ વિખણ પીડ્યો બધું જોતો તો બધું સાફ એ આગળ થઈ જાય બધું વધારે બધી વસ્તુ કાઢી નાખી.
એ સાફ કેદી થાય આ બધું?
જો આ જબલાન બબલાન બધું જવા દેવાનું છે,
કાંઈ નહીં, હાલો સાફ સફાઈ કરી નાખો. મારે આવે છે પાણી, પાણી પાણી ભરી લઈને પછી હવે ઘણું બધું કામ છે, હવે પછી તમને કહું વગર. ને હવે નાહી ધોઈ નાખે ને જમવા જવાનું છે, જઈ આવે ને હવે આ બ્લોગ અહીંયા જ પૂરો કરી નાખીએ આપણે. પછી કંઈક થોડાક વીડિયો વીડિયો શોર્ટ વીડિયો બનાવવા છે એ બનાવી નાખીશું અમે. ને તમારો બ્લોગ અહીંયા સુધી જ છે.